टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના લાર્જ લર્નિંગ મોડેલ ક્ષેત્રે ચીનના સ્ટાર્ટઅપ ડીપસીકે જબરદસ્ત ક્રાંતિ લાવી દીધી છે. અમેરિકાના અબજો ડોલરના રોકાણ સામે માત્ર 60 લાખ ડોલર, એટલે કે ભારતીય ચલણમાં લગભગ રૂપિયા 52 કરોડના રોકાણથી ડીપસીકનું લર્નિંગ મોડેલ અત્યારે વિશ્વમાં સૌથી વધુ વપરાતા ચેટ જીપીટી કરતા વધારે શક્તિશાળી, સરળ અને વધારે ઝડપી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. પરંતુ શું આ દાવો સાચો છે કે ખોટો, આપણે ચેક કરીએ, અને એ પણ ગુજરાતીમાં. આ મારો મોબાઈલ છે ને મારા મોબાઈલમાં ત્રણ એપ છે. એક છે DeepSeek અને બીજી છે જેમિની અને ત્રીજી છે ચેટ જીપીટી, જે સૌથી વધારે યુઝ થતી હોય છે. એમાં આ ત્રણેય એપમાં આપણે ગુજરાતીમાં કંઈક લખીશું. સપોઝ આપણે લખીએ છીએ અમદાવાદના 30 ઐતિહાસિક સ્થળો, આપણે આવું કંઈક લખીએ અને ડીપસીકમાં આપણે સૌથી પહેલા લખીએ છીએ અમદાવાદના 30 ઐતિહાસિક સ્થળો, અમદાવાદના 30 ઐતિહાસિક સ્થળો. અને હવે જોઈએ છીએ કે ડીપસીકમાં આનું શું રિઝલ્ટ આવે છે. મહત્વપૂર્ણ ઐતિહાસિક અને સાંસ્કૃતિક શહેર છે. સાબરમતી આશ્રમ, જામા મસ્જિદ, સીદી સૈયદની જાળી, 18 દરવાજા, કાંકરિયા તળાવ, અક્ષરધામ મંદિર, બાલ હનુમાન મંદિર, અડાલજની વાવ, શેઠની નાગીની વાવ, દાદા હરિની વાવ. એટલે રિઝલ્ટ આવી રહ્યું છે. અને આ છે DeepSeek. ઘણીવાર એવું પણ થતું હોય છે કે આમાં તમે લખો ત્યારે પ્રોપર જવાબ ના આવતો હોય, પણ અત્યારે આવ્યો છે. સ્વામિનારાયણ મંદિર ગોંડલ, સ્વામિનારાયણ મંદિર ભુજ. આ યાદીમાં અમદાવાદના મુખ્ય ઐતિહાસિક સ્થળોનો સમાવેશ થાય છે, જે શહેરના ઇતિહાસ અને સંસ્કૃતિને પ્રતિબિંબિત કરે છે. ઓકે, તો આ વાત થઈ DeepSeek. ડીપસીકે 30 આપણને ઐતિહાસિક સ્થળો બતાડ્યા છે અને સ્પીડમાં ક્યાંક ક્યાંક થોડું થોડું અટકતું હતું. હવે આપણે ટ્રાય કરીએ છીએ ચેટ જીપીટી અને એમાં પણ આપણે લખીએ છીએ અમદાવાદના 30 ઐતિહાસિક સ્થળો જણાવો. કોટ અને દરવાજા, ભદ્રકોટ, ઓકે, મસ્જિદ અને દરગાહ, વાહ, મહેલો અને હવેલીઓ,
પોળ અને હેરિટેજ સાઇટ્સ. તો ચેટ જીપીટીમાં આખા આપણને પાર્ટ પાડીને આપ્યા છે. કદાચ કોઈક વર્ડમાં થોડી ઘણી પ્રોબ્લેમ થઈ શકે, પણ એ તમારે સમજવું પડે કે આ કહેવા માંગે છે. પણ બધા પાર્ટ પાડીને આપ્યા છે ચેટ જીપીટીમાં આપણને ગુજરાતીમાં. કોટ અને દરવાજા, મસ્જિદ અને દરગાહ, મહેલો અને હવેલીઓ, આના પાર્ટ પાડીને આપ્યા છે અને 30 સ્થળો આપણને બતાડે છે. પણ એના વિશે ખાલી કોઈ માહિતી નહીં, ખાલી નામ આપણને કીધા છે, કેમ કે આપણે ખાલી સ્થળોના નામ જ પૂછ્યા હતા. અને હવે જેમિનીની વાત કરીએ, એમના પણ આપણે પૂછીએ કે અમદાવાદના 30 ઐતિહાસિક સ્થળો, ચલો જણાવો પણ લખી દઈએ, જણાવો અમદાવાદના 30 ઐતિહાસિક સ્થળો. અને આ જે સ્પીડ છે ગૂગલ જેમિનીની, એ સ્પીડ મને ચેટ જીપીટીમાં પણ જોવા નથી મળી કે પછી મને ડીપસીકમાં પણ જોવા નથી મળી. સાબરમતી આશ્રમ, કાંકરિયા તળાવ અને ફાટ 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 આ તમે જુઓ રિઝલ્ટ મારા સામે આવી ગયું છે અને શબ્દો પણ એકદમ પ્રોપર છે. હવે આ એક કર્યું, હવે ફરીથી એક આપણે કરીએ છીએ ડીપસીકમાં જ કંઈક પૂછી લઈએ. ગુજરાતના ફરવા લાયક સ્થળો કયા કયા છે? ગુજરાતના ફરવાલાયક સ્થળો. ઓકે, તો તમે જો આમાં તમે કોઈ સામેવાળી વ્યક્તિ જોડે વાત કરતા હોય ને ફટાફટ ફટાફટ એ લખતો હોય એવું આવી રહ્યું છે, પણ થોડી સ્પીડ ધીમી છે. પણ ગુજરાતીમાં પણ આપણને જવાબ ડીપસીકમાં પણ મળી તો રહ્યા જ છે. અને હજુ હમણાં હમણાં જ ચાલુ થયું છે DeepSeek. મોઢેરાની જગ્યાએ મોડેરા લખ્યું છે, એટલે આવી થોડી ઘણી ભૂલ થાય છે. અને ઓકે, તો એમાં પણ ગુજરાતમાં પણ આપણને 30 કીધા છે ડીપસીકે. સુરત, વડોદરા, અમદાવાદના ગુજરાતના ફરવાલાયક સ્થળોમાં શહેરના નામ પણ આપી દીધા છે. જામનગર, રાજકોટ, વડોદરા, સુરત, ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, મહુવા, જુનાગઢ. એટલે આમ તો ફરવાલાયક સ્થળો પણ શહેરના નામ એમણે આપી દીધા છે. હવે ચેટ જીપીટીની વાત કરીએ. ચેટ જીપીટીમાં આપણે લખીએ છીએ ગુજરાતના ફરવાલાયક સ્થળો.
તો જો ચેટ જીપીટીમાં પણ ગિરનાર અને જુનાગઢ, સોમનાથ, સોમનાથ મહાદેવ, દ્વારકા, આ ફરવાલાયક સ્થળો છે. Statue of Unity, yes, Kutch અને ભુજ, કચ્છ અને ભુજમાં પણ એમને અલગ અલગ. તો આ ચેટ જીપીટીની વાત મને સારી લાગી કે અલગ પાર્ટ, આપણે અમદાવાદનું પણ જોયું, ગુજરાતનું પણ જોયું, તો ગુજરાતમાં પણ અલગ પાર્ટ પાડીને આપે છે. કચ્છ અને ભુજ, તો કચ્છ અને ભુજમાં તમારે ક્યાં ફરવું જોઈએ, તો અહીંયા અહીંયા ફરવું જોઈએ. બધા કદાચ નામ નહીં હોય પણ આપે છે સારું એવું, જેને સાવ નથી ખબર એ લોકોને આ કામ આવી શકે. પાવાગઢ અને ચાંપાનેર, તો એમાં કાળિકા માતાનું મંદિર, જામા મસ્જિદ ચાંપાનેર. ઓકે, તો આ સરસ છે ચેટ જીપીટી. અને હવે આપણે ગૂગલનું જોઈએ, ગુજરાતના ફરવાલાયક સ્થળ. ગૂગલ જેમિનીનું મને એ સારું લાગે છે કે અહીંયા સરસ મજાનું આપણું નામ લખેલું આવે, હેલો જયદીપ એવું લખેલું આવે છે. ગુજરાતના ફરવાલાયક સ્થળો. ઓ, તો આ ગૂગલનો કમાલ છે, આ જેમિનીનો કમાલ છે કે તમને યુટ્યુબની લિંક પણ મોકલે છે, તમને એમાં ફોટો પણ મોકલે છે. અને તમે જુઓ સોમનાથ, દ્વારકા, કચ્છનું રણ, તો એની યુટ્યુબની લિંક પણ આવી ગઈ છે. અને પણ માહિતી તમને આમાંથી ઘણી બધી મળી રહે, એટલે ફોટા સાથેની માહિતી તમને ગૂગલ જેમિનીમાંથી મળી રહે. પણ જે વધારે સારી એવી માહિતી આપણને ચેટ જીપીટીમાંથી મળી. એટલે ઓવરઓલ ત્રણેયનું આપણે કમ્પેરિઝન કર્યું તો જે રીતે એવું કહેવામાં આવી રહ્યું છે ને કે ચેટ જીપીટીની વાત કરી આપણે, પછી ગૂગલ જેમિનીની વાત કરી અને છેલ્લે આ DeepSeek. તો ડીપસીકમાં જે રીતે એવું કહેવામાં આવી રહ્યું છે કે DeepSeek જોરદાર આગળ વધી રહ્યું છે અને ચેટ જીપીટી કરતાં પણ વધુ શક્તિશાળી છે, તો ગુજરાતના લોકો માટે એ વધુ શક્તિશાળીને આ બધું કંઈ કામનું રહેતું નથી. કેમ કે આપણે જોયું કે જે રીતના જવાબો આવતા હતા, નો ડાઉટ જવાબો આવતા હતા, પણ એ સ્પીડમાં નતા આવતા, શબ્દમાં ક્યાંક આગું પાછું થતું હતું, માહિતી જેવી પ્રોપર જોતી હોય એવી ડીપસીકમાં નહોતી મળતી, જે ચેટ જીપીટીમાં અને જે ગૂગલ જેમિનીમાં ફોટા સાથે જે માહિતી મળતી હતી એ ડીપસીકમાં આપણને નહોતી મળતી. આ આપણે કર્યું છે ગુજરાતીમાં. ઇંગ્લિશમાં તમે કરો તો ઇંગ્લિશમાં પણ કદાચ મને એવું લાગે છે ત્યાં સુધી જે DeepSeek છે એ ચેટ જીપીટી અને ગૂગલ જેમિની કરતાં તો પાછળ જ હશે. તમારું DeepSeek વિશે શું માનવું છે ને તમે ડીપસીકનો યુઝ કરશો કે નહીં એ કમેન્ટમાં જણાવજો. મળીએ.